ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ડિમોલેશન હાથ ધરાયું હતું. મનપા એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા રિંગ રોડથી ટોપ 3 સર્કલ સુધી રોડ રસ્તાને અડચણરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. મનપા એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા રિંગ રોડથી ટોપ 3 સર્કલ સુધી રોડ રસ્તાને અડચણરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં રિંગ રોડથી ટોપ 3 સર્કલ રોડ પરના દબાણો દૂર કરાયા હતા. જોકે મનપા દ્વારા ટોપ 3 સર્કલ નજીક બનાવવામાં આવેલા દબાણને દૂર કરવા જતા માથાકૂટ સર્જાઈ હતી. દબાણકર્તા દ્વારા મનપાના કર્મચારીઓ સાથે બોલાચાલી કરી હતી અને દબાણ નહીં હટાવવા સાથે વિરોધ કરાયો હતો. બનાવને પગલે મનપા અધિકારીઓ દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને નરેશભાઈ નામના શખ્સને પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યો હતો. બનાવ સ્થળે ઘટનાને લઈ લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. મનપા એસ્ટેટ વિભાગ દ્વારા ડિમોલેશન કામગીરી યથાવત શરૂ રખાઈ હતી. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
મારું નામ નરેશભાઈ વશરામભાઈ પરમાર, રહેવાસી દેવાડા, દેવી પૂજક. મારા છોકરાઓ માટે હું અહીંયા નાની અમથી એક લારી મેકું છું. 3 વાગે ને 10 વાગે બંધ કરી દઉં. સાહેબનો અહીંયા ઇતિહાસ ચાલુ થાય તે પહેલાં બંધ કરી દઉં છું. તો આખા ભાવનગરની માલપા કેટલું પણ દબાણ છે તે છતાં એમનું કોઈનું દબાણ નડતું નથી. નરેશભાઈ, તમારું દબાણ નડે છે, તમારું એકનું હટાવો. અલાભાઈ, શું લેવા તમે હેરાન કરો છો? મારા ત્રણ દીકરા છે, ઉત્તમ, હિરેન, રોનક, રાજલ, એક દીકરી છે. તો એનું ગુજરાન ચલાવવા માટે મેં ધંધો અહીંયા ચાલુ કર્યો છે. અમે ધંધો ચાલુ કર્યો છે તે છતાં વારંવાર અહીંયા આવીને મને ટોર્ચર કરે છે. મને અત્યારે ઈટડાના ઘા માર્યા છે. મારી માથે 15 લાખ રૂપિયા લેણું છે. તો હું, તમે કહેતા હોય તો ચોરી કરવા જાઉં, તમે કહેતા હોય તો મર્ડર કરવા જાઉં, તમે કયો એ કરવા હું તૈયાર છું. તમે કહેતા હોય તો બંધ કરી દો, તો મારું 15 લાખ રૂપિયા લેણું છે, ભરી દો. જિંદગીની માલપા સરકાર શ્રીની હદની માલપા કોઈ દી હું લારી મેકું કે કોઈ ગેર ધંધો કરું, મારી માથે 15 લાખ લેણું છે, એ ધંધો હું કોઈ દી કરું તો મને કહેવાનું. મારો અહીંયા 10 દિવસ થયા છે સાહેબ.
અચ્છા.
ઈટડાનું કામ અહીંયા ખુદ માર્યો, મારે મરી જવાનું છે સાહેબ. મારી માથે 15 લાખનું લેણું છે. હા? ઈંડા આમલેટની 3 વાગે ચાલુ કરું છું સાહેબ, ને 10 વાગે બંધ કરી દઉં છું. તે છતાં વારંવાર આવીને ટોર્ચર મને કરે છે બાજુની ઓફિસવાળા. તો ઓફિસવાળાને મેં કીધું કે તમારો દરવાજો ઉગમણી સાઈડ છે, આથમણી સાઈડ તમે દરવાજો કરી નાખો તો હું મારી જગ્યા હટાવી લઉં. ને અહીંયા કોઈ જાતનું નડતર રૂપ નથી, આખો બાવળ નડે છે.
એની ઓફિસ બાજુમાં છે.
બાજુની ઓફિસ સરકારી છે, પણ શેની છે એ મને ખબર નથી સાહેબ. લ્યો, એમને આવીને તેથી મારી મને બહુ ટોર્ચર કર્યો. હવે મરવા સિવાયનો મારી આગળ કોઈ પ્રશ્ન નથી. મને ગમે તે હેરાન કરશે. એટલે અત્યારે મેં કાચની બોટલ ફોડી હતી, હું હાલવાની તૈયારીમાં જ હતો, પણ મને પકડી લીધો છે. મારી માથે 15 લાખ લેણું છે. સરકાર મને ભરી દે તો મારે ધંધો રોડ ઉપર કાંઈ કરવો નથી.
ના.
મારું નામ ગોહિલ ભૈપાલસિંહ છે, દબાણ હટાવ સેલ ટીમ, મહાનગરપાલિકા ભાવનગર.
ટોપ 3 વિસ્તારમાં દબાણ હટાવવા માટે કામગીરી ચાલુ કરવામાં આવી હતી, શું છે વિગત, શું કહેશો?
મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલની ટીમ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં દબાણ હટાવની કામગીરી ચાલતી હોય છે. વોર્ડ ઓફિસની બાજુમાં ફરિયાદ આવેલી, તેના અન્વયે અમે આજે સ્થળ ઉપર આવેલા અને સ્થળ તપાસ કરી અને અમને દબાણ જણાયું હતું અને ન્યુસન્સ પણ હતું. 2 દિવસ પહેલાં આ જગ્યા ઉપર જ તે અમે સૂચના આપી અને જગ્યા ખાલી કરાવવા માટેની વિનંતી કરી હતી, પણ હજુ સુધી એ દબાણ હટાવ્યું ન હતું. અને આજે દબાણ હટાવ સેલની ટીમ જ્યારે દબાણ હટાવવા પહોંચી ત્યારે એક ઈસમ મેં કોઈ નશો કર્યો એવું લાગ્યું અને બીભત્સ વર્તન કરવાનું ચાલુ કર્યું હતું અને પથ્થર ઉપાડી અને ફેંકવાનું ચાલુ કર્યું હતું. અમે ત્વરિત ભરતનગર પોલીસ સ્ટેશનને જાણ કરી અને પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તે ઈસમને હાલ પકડી અને લઈ ગઈ છે. અને દબાણ હટાવ સેલની ટીમ દ્વારા જે ફરિયાદ હતી એ ફરિયાદનો નિકાલ કરવા માટે દબાણ હટાવની કામગીરી અત્યારે ચાલુ છે.